નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. ગુજરાતમાં 24 કલાકમાં 181 તાલુકામાં વરસાદના અહેવાલ આવ્યા છે. સૌથી વધુ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં 7.52 ઇંચ વરસાદ થયો છે, તો મોડાસામાં 6.22 ઇંચ, જ્યારે તલોદમાં 5.31 ઇંચ વરસાદ થયો છે. સિદ્ધપુરમાં 5.16 ઇંચ, જ્યારે કપરાડામાં 4.92 ઇંચ વરસાદ થયો. દહેગામમાં 4.80 ઇંચ, જ્યારે કઠલાલમાં 4.17 ઇંચ વરસાદ ખાબક્યો. મહેસાણામાં 3.98 ઇંચ, જ્યારે લુણાવાડામાં 3.90 ઇંચ વરસાદ પડ્યો છે. ધરમપુરમાં 3.78 ઇંચ, જ્યારે પ્રાંતિજમાં 3.66 ઇંચ વરસાદ ખાબક્યો. રાજ્યના 72 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ થયો છે. આમ 24 કલાકમાં 181 તાલુકામાં વરસાદ થયો છે. હવે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. સૌથી વધુ બનાસકાંઠા જિલ્લાના વડગામમાં 7.52 ઇંચ વરસાદ થયો છે. વડગામના છાપી સહિતના ગામોમાં ભારે વરસાદ ખાબક્યો. છાપી ગામના તળાવમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. તસવીરોમાં જોઈ શકાય છે, નેશનલ હાઈવે પાસે પણ પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પણ પરેશાન થયા. છાપી વીરમાયા નગરની પ્રાથમિક શાળા અને 66 કેવી સબસ્ટેશન વિસ્તારમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. વધુ માહિતી મેળવીએ, બનાસકાંઠાથી સંવાદદાતા કિશોર તુવર જોડાયા છે. કિશોર, બનાસકાંઠાના વડગામ અને અન્ય તાલુકાની સ્થિતિ વરસાદને લઈને શું છે?
ચોક્કસથી પંકજ, જે રાત્રે 12 વાગે જે વરસાદ શરૂ થયો છે તે અત્યારે પણ વરસી રહ્યો છે અને સૌથી વધુ વરસાદ જે છે તે બનાસકાંઠાના વડગામ વિસ્તારમાં પડ્યો છે. વડગામમાં 6 વાગ્યા સુધી 7.75 ઇંચ, જ્યારે 6થી 8માં પણ 1.75 ઇંચ જેટલો વરસાદ વરસતા વડગામના જે હાલ છે તે અત્યારે બેહાલ થયા છે. વડગામ છાપી રોડ છે તે પણ તેના પર પણ પાણી ભરાયા છે. તે ઉપરાંત છાપીનું જે તળાવ છે તે પણ છલકાયા છે અને નેશનલ હાઈવે પર પાણી ભરાઈ જવાના લીધે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છાપીમાં આવેલું 66 કેવી વીજ સ્ટેશન તેમજ અનેક સોસાયટીઓ પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ છે. તે ઉપરાંત જે અમદાવાદ આબુ હાઈવે છે તે પણ અત્યારે પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આમ રાત્રે 12 વાગે શરૂ થયેલો વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળી રહ્યું છે. પંકજ.
જી કિશોર, આભાર માહિતી આપવા માટે. હવે વાત દક્ષિણ ગુજરાતની, તો સુરત જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. સુરતના માંગરોળના મોટા બોરસરા ગામે કીમ નદીનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ડૂબી ગયો છે. તસવીરો આવી રહી છે, તમે પણ જોઈ શકો છો. કીમ નદીથી 20 ફૂટની ઊંચાઈ પર બ્રિજ બાંધવામાં આવ્યો. કીમ નદીમાં ભારે પાણીની આવક થતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. પાણી જોવા માટે સ્થાનિકો નદી કાંઠે પણ પહોંચી રહ્યા છે.
તો દક્ષિણ ગુજરાતમાં પણ ધોધમાર વરસાદ. સુરતના કિમ વિસ્તારથી આ તસવીરો આવી રહી છે. કિમ વિસ્તારમાં સ્થાનિક વિસ્તારમાં જે પાણી આવી રહ્યા છે, ઉપરવાસનું પણ પાણી છે, સાથે સાથે વરસાદ પણ પડી રહ્યો છે, જેથી કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે. માંગરોળના મોટા બોરસરા ગામે કીમ નદીનો હાઈ બેરલ બ્રિજ પાણીમાં ડૂબી ગયો છે. કીમ નદીથી 20 ફૂટની ઊંચાઈ પર આવેલો આ બ્રિજ જે છે એની તસવીરોમાં તમે જોઈ શકો છો કે કીમ નદીમાં ભારે પાણીની આવક પણ થઈ રહી છે. ખેડૂતોમાં આનંદ છે. તો અમદાવાદની સાબરમતી નદીમાં પણ પાણીની આવક વધી શકે છે. સાબરમતી નદીમાં પાણીની આવક વધી શકે છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડાયું છે. 3થી 4 કલાકમાં આવક થઈ શકે છે. ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર કહી શકાય, કારણ કે મહેસાણાનો ધરોઈ ડેમ 81.13% જેટલો ભરાયો છે. ધરોઈ ડેમમાં 46,110 ક્યુસેક પાણીની આવક છે, જેને લઈ 7 જિલ્લાના કલેક્ટરને જાણકારી આપવામાં આવી છે, જેમાં મહેસાણા, આણંદ, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, બનાસકાંઠાના કલેક્ટરને જાણકારી અપાઈ છે. તો મહેસાણા જિલ્લામાં સાર્વત્રિક વરસાદના અહેવાલ આવી રહ્યા છે, જેમાં સતલાસણા, ખેરાલુ, ઊંઝા, વિસનગરમાં ધોધમાર વરસાદ. સતલાસણાના ખોડામલી ગામમાં નદી વહેતી હોય એવા દ્રશ્યો સામે આવ્યા. સતલાસણામાં 3.31 ઇંચ વરસાદ, ખેરાલુમાં 2.36 ઇંચ જેટલો વરસાદ થયો, તો વડનગરમાં 2.36 ઇંચ, જ્યારે ઊંઝામાં 1.89 ઇંચ વરસાદ ખાબક્યો. તો ઉત્તર ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ, જેમાં મહેસાણા જિલ્લામાં ખેરાલુ, ઊંઝા, સતલાસણા આ તમામ વિસ્તારોમાં વરસાદના અહેવાલ. સારો વરસાદ થયો છે. અહીંયા 3 ઇંચ અને 2.5 ઇંચ જેટલો વરસાદ થવાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. હાલ તસવીરોમાં તમે જોઈ શકો છો, જાણે નદીનો પ્રવાહ વહેતો હોય એ પ્રકારનું પાણી, જે વરસાદી પાણી છે એ ગ્રામીણ વિસ્તારોમાંથી પસાર થતું જોઈ શકાય છે. સતલાસણામાં 3.31 ઇંચ, જ્યારે ખેરાલુમાં 2.5 ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો છે. ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં રાત્રે ધોધમાર વરસાદ પડ્યો, જેમાં અરવલ્લી જિલ્લાની જો વાત કરીએ તો અરવલ્લીમાં રાત્રે મુશળધાર વરસાદના અહેવાલ છે. મોડાસામાં 1 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. દ્વારકાપુરી અને લવાસા ફ્લેટ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. રોડ પર ઘૂંટણસમા પાણી અને વાહન ચાલકો અટવાયા. ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. અરવલ્લીના માલપુરમાં 1 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો. માલપુરના રોડ રસ્તા પર નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. અણિયોર, ઉભરાણ, સોમપુર જેવા ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો, તો સતારડી, વાવડી, રાજપુર જેવા ગામોમાં પણ રાત્રે ધોધમાર વરસાદ પડ્યો. મોરડુંગરી, જયસિંહપુરમાં પણ રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો. તો મેઘરાજાએ રાત્રે અરવલ્લી જિલ્લાને ગમરોળી નાખ્યો છે. અરવલ્લીના ઘણા ભાગોમાં રાત્રે ધોધમાર વરસાદ પડ્યો. મોડાસા ગોધરા સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા. સ્ટેટ હાઈવે પર નદી વહેતી હોય એવા દ્રશ્યો તમે પણ જોઈ શકો છો. માલપુર સ્ટેશન પાસે વરસાદી પાણી ફરી વળ્યા છે. ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા, વાહન ચાલકો પણ અટવાયા. માલપુરમાં 1 કલાકમાં 2 ઇંચ કરતા પણ વધુ વરસાદ ખાબક્યો છે. રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અણિયોર, ઉભરાણ, સોમપુર અને સતારડા, વાવડી, રાજપુર જેવા ગામોમાં ધોધમાર વરસાદના અહેવાલ છે. મોરડુંગરી, જયસિંહપુર વિસ્તારોમાં પણ અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે.
અરવલ્લી જિલ્લાના મેઘરજ અને માલપુરમાં ધોધમાર વરસાદના અહેવાલ છે. મોરડુંગરી, સોમપુર, જયસિંહપુર સહિતના ગ્રામીણ પંથકમાં સારો વરસાદ પડ્યો છે અને તેના કારણે ખેડૂત વર્ગમાં હાલ આનંદનો માહોલ છે. તો અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદના અહેવાલ છે. જિલ્લામાં સૌથી વધુ મોડાસામાં 6 ઇંચ જેટલો વરસાદ અને તેના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. મોડાસાની આવકવેરા કચેરીમાં પાણી ભરાઈ ગયા છે. તસવીરો આવી રહી છે આ કચેરીની બહારના દ્રશ્યો. કચેરીના મેદાનમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. જ્યારે જ્યારે ભારે વરસાદ થાય છે ત્યારે આ કચેરીમાં પાણી ભરાઈ જતું હોય છે. કચેરીમાં આવતા લોકોને ભારે હાલાકી પડતી હોય છે. આજે રવિવારનો પણ દિવસ છે, પરંતુ આવતીકાલે અહીંયા કેવી રીતે કામ થશે? પાણી હજુ ઓસરવાની સ્થિતિમાં નથી દેખાઈ રહ્યું.
મોડાસા શહેરમાં કોલેજ રોડ પાસે આવેલા જે બેરોંડા રોડ છે ત્યાં આવેલી ઇન્કમ ટેક્સની જે ઓફિસ છે ત્યાં પાણી ભરાયા છે. જે પ્રકારે 6 ઇંચ વરસાદ પડ્યો માત્ર 6 કલાકમાં, તેના બાદ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી યથાવત જોવા મળી રહ્યા છે. અનેક જગ્યાએ પાણી ઓસરી ગયા છે. તમને અંદરના દ્રશ્યો બતાવીશ કે પ્રકારે ઘૂંટણસમા પાણી આ ઓફિસમાં હજુ પણ જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ, જ્યાં નજર મારો ત્યાં પાણી જ પાણી તમને જોવા મળશે. ખાસ કરીને આ જે વિસ્તાર છે નીચાણવાળા વિસ્તાર હોવાના કારણે અહીં સતત પાણીનો ભરાવો રહે છે. જે લગભગ છેલ્લા 2 કલાકથી વરસાદ બંધ તો થયો છે, પરંતુ અહીં પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. તેના કારણે જે લોકો છે તેમને મુશ્કેલી જોવા મળી રહી છે. સોસાયટીઓ વિસ્તાર છે ત્યાં પાણી ઓસર્યા છે, પરંતુ અમુક વિસ્તાર એવા પણ છે કે જ્યાં હજુ પણ પાણી જોવા મળી રહ્યા છે. લગભગ આ જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે આ પ્રકારની સમસ્યા અહીં સર્જાતી હોય છે. આ ભેરુંડા રોડ વિસ્તાર છે, હું તમને બતાવીશ કે આપ જોઈ શકો છો કે જે પાણી ભરાયેલા છે અને જે પાણીનો ભરાવો છે એ સતત જોવા અહીં મળી રહ્યો છે. ખાસ કરીને પાણી નિકાલના અભાવના કારણે મુશ્કેલી યથાવત છે. આ સંજોગોમાં જે પ્રકારે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે કે પાણી નિકાલ થાય વરસાદી પાણીનો, તેનું ક્યાંક ને ક્યાંક અહીં જોવા મળી રહ્યું છે કે તેનો નિકાલ અહીં જોવા મળતો નથી. ત્યારે જે નગરપાલિકાનું જે આયોજન છે તે નક્કર આયોજન થાય તેવું સ્થાનિક રહીશોની માગણી રહેલી છે. હાર્દિક પટેલ, News18 Gujarati, Aravalli.
તો અરવલ્લી જિલ્લામાં રાત્રે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. મોડાસા શહેરમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદ બાદ મોડાસા શહેર પાણી પાણી થઈ ગયું. શહેરની ગરીબ નવાજ, સમ્મે હિદાયત, જલાની પાર્ક, અમન પાર્ક સોસાયટીમાં પાણી ઘૂસ્યા. મોડાસામાં ઘણી સોસાયટીઓ પાસે પાણી ભરાઈ ગયા. રાત્રે કેટલાક ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા. ધનસુરા અને બાયડમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો. માલપુરમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. આ તરફ મોડાસામાં સવારે 6 વાગ્યાથી વરસાદે વિરામ લીધો અને ઘણી સોસાયટીમાંથી પાણી ઓસરવાનું શરૂ થયું છે. મોડાસામાં રાત્રે 6 કલાકમાં 6 ઇંચ વરસાદથી ઘણી સોસાયટીઓ તરબોળ બની હતી. રહીશોનું કહેવું છે કે આ વિસ્તારમાં છેલ્લા 40 વર્ષથી આ સમસ્યા છે. ઘરોમાં પાણી ભરાવાના કારણે ઘરવખરીને વારંવાર નુકસાન થાય છે.
અરવલ્લી જિલ્લામાં 2 અઠવાડિયાના વિરામ બાદ સાંબેલાધાર વરસાદ.